અનેક જગ્યાએ ખાડા પડી ગયા, રોડ બીમાર થયો, ફ્લાયઓવર કે નાળા આવતા રોડ થ્રીલેનથી ટુ લેન થતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, જેના કારણે અકસ્માતની ઘટના સતત વધી રહી છે. સુરતથી વડોદરા તરફ આવતા નેશનલ હાઈવે 48 પર ખાડાનું સામ્રાજ્ય. ચોમાસા બાદ હાઈવે ઉપર અસંખ્ય ખાડા પડી ગયા છે. ધૂળની ડમરીઓના કારણે વાહન ચાલકો પરેશાન છે. રસ્તા ઉપર ખાડાના કારણે અનેકવાર અકસ્માતની ઘટના પણ સર્જાય છે. કેટલાક સ્થળે તો ખાડાના કારણે 5થી 10 કિલોમીટર લાંબી વાહનોની લાઇન પણ લાગે છે.
બહુ સમસ્યા છે ટ્રાફિકની. આ અત્યારે કામ ચાલુ છે, બહુ ટાઈમથી કામ થયું નથી. અહીંયા ટ્રાફિકના હિસાબથી એક્સિડન્ટો બી બહુ થાય છે. અત્યારે બી બે ત્રણ ગાડીઓના પાછળ એક્સિડન્ટો થયા છે. રસ્તો બહુ ખરાબ છે, તો ગાડી અમને ચલાવવામાં બી બહુ પ્રોબ્લેમ થાય છે.
સમસ્યા તો ઘણી બધી છે કે આવતા જતાં એકદમ જ બ્રેક મારવાની, રસ્તા ખાડા છે એટલે એને ગાડી હાચવવા માટે પાછળવાળો આપણાને ઠોકીને જતો રહે, બરાબર. એ પાછળવાળાની ભૂલના કારણે, આ સરકારની જ ભૂલ છે, પાછળવાળાની ભૂલ નહીં, એ સરકારની ભૂલ છે. કયા બી બ્રિજના તમે પકડી લો, કામગીરી ચાલતી જ હોય અને એક રોડ ઓછામાં ઓછા વરસ બી નહીં ચાલતા, એમના 6 મહિનામાં તો ખલાસ થઈ જાય છે રોડ.
મારે ટ્રાન્સપોર્ટનો ધંધો છે અને મારે રોજ અહીંથી અવારનવાર જવાનું થાય છે અને ઘણી બધી વખત મને ટ્રાફિકની સમસ્યા એટલી બધી નડે છે કે 15 મિનિટનો રસ્તો કલાક કલાક સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે અને અવારનવાર એક્સિડન્ટ થયા કરતા હોય છે આ રસ્તા ઉપર. તો મારું એવું કહેવું છે કે સરકાર ટેક્સ લે છે લોકોના રૂપિયે અને અહીંયા આગળ આવી લોકોને અસુવિધા થાય છે, તો રોડનું કામ અને જે રીસર્ફેસિંગનું કામ છે એ વહેલી તકે પૂરું કરે તો એક્સિડન્ટ થવાના ચાન્સ ઘટી જાય અને લોકોનો સમય બચી જાય.